તોફાનો, વિન્ડ ગસ્ટ અને લગભગ ઝડપી પવનો ને સાથે સાથે ક્યાંક વરસાદ, ક્યાંક મેઘગર્જના અને ભારે ભારે વિન્ડ ગસ્ટ સાથે સમુદ્ર કિનારે ભારે પવન ફૂંકાવાની શક્યતા રહેશે. gujarat ના ભિન્ન ભિન્ન ભાગોમાં ભારે વિન્ડ ગસ્ટ પવન ફૂંકાવાની શક્યતા રહેશે. લગભગ સામાન્ય પવન 10થી 15 કિલોમીટર અને વિન્ડ ગસ્ટ 35 કિલોમીટર અને દરિયા કિનારા ભાગોમાં 40 કિલોમીટર ઉપર ફૂંકાવાની શક્યતા રહેશે. આ ઉપરાંત હમણાં જોવા જઈએ તો બંગાળ ઉપસાગરમાં સિઝનનું પ્રથમ સાયક્લોન હળવા પ્રકારનું બનવાની શક્યતા રહેશે, જે વિશાખાપટ્ટનમ આસપાસ એ સર્ક્યુલેશનમાંથી ફોર્મ થઈ અને સામાન્ય વાવાઝોડું બનવાની શક્યતા રહેશે, જેના ભેજ અને અરબ સાગરના ભેજના કારણે 10મી એપ્રિલ સુધીમાં રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં હવામાનમાં ભારે પલટો આવશે, જેમાં દક્ષિણ gujarat ના ભાગો, નવસારી, SURAT, બારડોલીના ભાગો, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો, આ ઉપરાંત મધ્ય gujarat ના કેટલાક ભાગો અને ઉત્તર gujarat ના કેટલાક ભાગોમાં, gujarat ના કેટલાક ભાગમાં છાંટા પડવાની શક્યતા રહેશે, કારણ કે આ વખતે જેટ ધારા દક્ષિણાવર્તી રહેશે, જેની અસર તે અરબ સાગરમાં થશે અને અરબ સાગરના ભેજના કારણે gujarat ના હવામાનમાં લગભગ આમાં માર્ચ માસના અંતથી 10મી એપ્રિલ સુધીમાં હવામાનમાં મોટો પલટો આવશે અને કેટલાક ભાગોમાં છાંટા પડવાની શક્યતા.